ફરી એક વખત સ્વાગત છે તમારું બધાયનું જે છે આપણે ઓશન કોચિંગ ક્લાસીસ યુટ્યુબ પ્લેટફોર્મની અંદર. છેલ્લે આપણે જૈવિક ક્રિયાઓની વાત કરતા હતા. જૈવિક ક્રિયાઓની અંદર આપણે છેલ્લે પ્રસ્તાવનાના ભાગ રૂપે એક ભાગ જે છે મૂકેલો હતો. આજથી જે છે એકદમ રસપ્રદ ભાગ શરૂ થાય છે, ભાગ નંબર 2, જેની અંદર આપણે જૈવિક ક્રિયાઓમાં સૌથી પહેલી ક્રિયા મેં તમને લાસ્ટમાં કીધું હતું ને, કઈ ક્રિયા? પોષણની ક્રિયાની વાત કરવી છે. તો પોષણથી શરૂઆત કરીએ. પોષણની ક્રિયા કરતું તંત્ર, આની અંદર આપણે કયું તંત્ર ભણવાનું થશે યાદ રાખજો બેટા. મનુષ્યની અંદર જ્યારે વાત કરશું ત્યારે આપણે પાચન તંત્ર ભણવાનું થશે અને પાચન તંત્ર તમારા માટે મોસ્ટ આઈએમપી 4 માર્ક્સની અંદર, કેટલા માર્ક્સમાં? 4 માર્ક્સમાં. આકૃતિ સાથે આપણે આકૃતિ પણ આની અંદર આવશે. આ પાઠની અંદર કેટલી આકૃતિઓ આવે છે એના માટે છે ને એક તમને એક નાની એવી વાત કરું કે આકૃતિઓ માટે થઈને તમારી પાસે કોઈ એક નાની એવી બુક હોય અથવા તો કોરા પેજની બુક હોય તો આ બુક લઈ લેજો અને એ બુકની અંદર પાઠની અંદર આવતી તમામ આકૃતિઓ જે છે સરસ મજાની પેન્સિલથી દોરવાની છે. એટલા માટે થઈને જ્યારે આપણે પાઠના રિવિઝનના સેશનની અંદર હોઈએ ત્યારે આકૃતિ કઈ રીતે ડ્રો કરવી એના માટે થઈને કદાચ તમારી ટેક્સ્ટ બુકમાં આપેલી આકૃતિ, તમે લખેલી આકૃતિ જે છે એમાં ખબર ન પડે, તમે જે અત્યારે હાલમાં તમે દોરેલી છે એ ખબર ન પડે, પણ એક આકૃતિ માટેની ચોક્કસ એક નોખી બુક બનાવી નાખો અને એની અંદર તમામ આકૃતિઓ જે છે તમારે ડ્રો કરી નાખવાની છે. એની અંદર સૌથી પહેલી આકૃતિ આપણે પોષણથી શરૂ થશે. જોઈએ આપણે કે સજીવો પોતાનો ખોરાક કે આહાર કેવી રીતે પ્રાપ્ત કરે છે એના વાત આપણે એની અંદર આપણે વાત કરીએ કે સજીવો બે પ્રકારના છે અને બે પ્રકારની અંદર અલગ અલગ પ્રકારની પોષણ પદ્ધતિ જોવા મળે છે. એ પોષણ પદ્ધતિને આધારે સજીવો બે પ્રકારના છે. જો સજીવોનું વર્ગીકરણ કેટલાય બધા મુદ્દાઓને આધારે, કોષની સંખ્યાને આધારે તો કે એક કોષી બહુકોષી, વસવાટને આધારે તો કે જળચર છે, સ્થળચર છે, બરોબર. આ કેટલાય એવા માપદંડો છે કે જેના આધારે સજીવોના પ્રકાર પડે. અહીંયા આપણે વાત કરીએ છીએ પોષણના આધારે. શેના આધારે વાત કરીએ છીએ? પોષણના આધારે. પોષણના આધારે સજીવોના મુખ્ય બે પ્રકાર, સ્વયંપોષી અને વિષમપોષી. બંને સજીવોમાં ઉર્જા અને પદાર્થોની સામાન્ય જરૂરિયાત સમાન હોય છે, પરંતુ તેઓની પ્રાપ્તિ એટલે કે એ પદ્ધતિ જે છે એ ભિન્ન છે. સ્વયંપોષી સજીવની અંદર જે જોવા મળે છે એને સ્વયંપોષી પોષણ પદ્ધતિ કહે છે. યાદ રાખજો, આનું બીજું નામ સ્વયંપોષી પોષણ પદ્ધતિ, અથવા તો બેટા આને સ્વાવલંબી પોષણ પદ્ધતિ પણ કહેવાય છે. શબ્દ નામ અલગ અલગ છે પણ છે એકનું એક જ. વિષમ સ્વયંપોષી પોષણ પદ્ધતિ કયો તો સ્વયંપોષીમાં થતી ઈ, અને સ્વાવલંબી કયો તો ઈ. વિષમપોષી સજીવોની અંદર જે જોવા મળે છે એને શું કહેવામાં આવે? એને કહેવામાં આવે વિષમપોષી પોષણ પદ્ધતિ. વિષમપોષી પોષણ પદ્ધતિ. અને એને બીજું નામ છે એને કહેવામાં આવે પરાવલંબી પોષણ પદ્ધતિ. કઈ પોષણ પદ્ધતિ કહેવાય? પરાવલંબી પોષણ પદ્ધતિ. તો અહીંયા પણ નામ અલગ અલગ છે પણ લખવાનું તમારે આ છે. તો એમાંથી સૌપ્રથમ પહેલા આપણે સ્વયંપોષી પોષણ પદ્ધતિની આપણે વાત કરીએ કે સ્વયંપોષી સજીવ જેવા કે લીલી વનસ્પતિ અને કેટલાક જીવાણુઓ અકાર્બનિક સ્ત્રોતમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણી જેવા સરળતમ પદાર્થો પ્રાપ્ત કરીને પોષણ મેળવે છે. બધી જ લીલી વનસ્પતિઓ અને કેટલાક જીવાણુઓ સ્વયંપોષી છે. આ સ્વયંપોષી પોષણ પદ્ધતિ કોની અંદર જોવા મળે? તો કે પેલું લીલી વનસ્પતિમાં, અને બીજું કેમાં જોવા મળે? તો કે કેટલાક જીવાણુઓ શું કરે? પોતાનો ખોરાક જાતે બનાવે, પોતાનો ખોરાક જાતે તૈયાર કરે. જાતે તૈયાર કરે એટલા માટે સ્વયંપોષી એવો શબ્દ અહીંયા વાપરેલો છે. હવે કઈ રીતે વનસ્પતિમાં થાય છે એની આપણે આગળ વાત કરીએ. સ્વયંપોષી કોની અંદર થાય આમાંથી યાદ રાખો. હજી આ પદ્ધતિ ડિટેલમાં આપણે ભણવાની છે, જો ડિટેલની અંદર અહીંયા આપેલી છે. સ્વયંપોષી વનસ્પતિ જીવાણુની અંદર થાય, કઈ રીતે થાય એની આપણે વાત ડિટેલમાં કરી. બીજી કઈ પોષણ પદ્ધતિ છે બેટા? તો કે બીજી છે વિષમપોષી. આ વિષમપોષી પોષણ પદ્ધતિ કોણ કરે છે એની વાત કરીએ તો કે વિષમપોષી સજીવો કે જેઓ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સ્વયંપોષી સજીવો ઉપર આધાર રાખતા હોય, કે જે સજીવો પોતાનો ખોરાક જાતે તૈયાર કરી શકે છે એવા સજીવો ઉપર પ્રત્યક્ષ અથવા તો પરોક્ષ રીતે કોણ આધાર રાખે છે? વિષમપોષી સજીવો. અને એમાંથી જે ખોરાક મેળવવાની પદ્ધતિ છે એ પદ્ધતિને કઈ પદ્ધતિ કહેવાય? વિષમપોષી પોષણ પદ્ધતિ કહે છે. એટલે કે પરાવલંબી, પરાવલંબીનો અર્થ જ થાય બીજા ઉપર આધાર હોય, પરાવલંબી પોષણ પદ્ધતિ. પરાવલંબી જે છે એનો અર્થ શું થાય? તો કે પરાવલંબીનો આધાર થાય કે બીજા પર આધારિત હોય.
બીજા પર કેવું હોય? આધારિત હોય. હવે બીજા ઉપર આધારિતમાં રાખે કોની ઉપર? પોતે જ કઈ જાતે બનાવી શકતા નથી, તો આધાર કોની ઉપર રાખી શકે છે? જે સજીવ પોતાનો ખોરાક જાતે બનાવી શકે છે. અને એવું કોણ છે? તો કે સ્વયંપોષી છે. ખ્યાલ આવ્યો? તો આ વિષમપોષી પોષણ પદ્ધતિની વાત કરીએ. જટિલ પદાર્થોને સરળ પદાર્થોમાં વિખંડન કરવા માટે તેઓ જૈવ ઉદ્દીપક અને અથવા તો એને ઉત્સેચક પણ કહેવાય, એનો પણ ઉપયોગ કરે છે. જેમ કે આપણે વાત કરીએ, ખોરાક આપણે ખાઈએ તો એ ખોરાકના પાચન માટે જ્યારે ખોરાક આપણા જઠરની અંદર જાય છે તો કેટલાક ઉત્સેચકોને પોતાની મહત્વની ભૂમિકાઓ ભજવે છે, જેના હોવાથી ખોરાકનું વિઘટન સરળતાથી થઈ શકે છે. તો એવી પોષણ પદ્ધતિ એટલે કઈ? તો કે વિષમપોષી પોષણ પદ્ધતિ. આવા સરળ પદાર્થોનું સજીવની જાળવણી અને વૃદ્ધિમાં કાર્યરત બની શકે છે. વિવિધ પ્રાણીઓ અને ફૂગ વિષમપોષી. વિવિધ પ્રાણીઓમાં બેટા આપણે બધા આવી જઈએ છીએ, અને ફૂગ જેવા સજીવો આ પોષણ પદ્ધતિ ધરાવે છે. એમસીક્યુ માટે ખાસ આઈએમપી. ઓલાની અંદર હતું, કયું હતું? તો કે એની અંદર જુઓ લીલી વનસ્પતિ અને કેટલાક જીવાણુઓ. આની અંદર શું યાદ રાખવાનું? તો કે વિવિધ પ્રાણીઓ અને ફૂગની અંદર વિષમપોષી પોષણ પદ્ધતિ જોવા મળે છે. તો મુખ્ય બે પ્રકારની પોષણ પદ્ધતિનો આપણે અભ્યાસ કરવો છે. એમાં પહેલી જોઈએ આપણે સ્વયંપોષી પોષણ પદ્ધતિ અથવા તો સ્વાવલંબી પોષણ પદ્ધતિ સમજાવો, અથવા તો સ્વાવલંબી પોષણ પદ્ધતિ સમજાવો. તો સ્વાવલંબી પોષણ પદ્ધતિની અંદર જોઈએ કે કેટલાક સજીવો કાર્બન અને ઉર્જાની જરૂરિયાતો પ્રકાશ સંશ્લેષણ દ્વારા પૂરી થાય છે. આવા સજીવો કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં કાર્બોદિત જેવા પદાર્થોનું ખોરાક તરીકે સંશ્લેષણ એટલે કે નિર્માણ કરે છે. આવા પોષણને સ્વયંપોષી પોષણ કહે છે અને આ ક્રિયાને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પણ કહે છે. આ પ્રશ્ન આવી રીતે પણ પૂછાઈ શકે કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા સમજાવો, ક્રિયા સમજાવો. બરોબર, ગમે રીતે પૂછાય જવાબ તો આનો આજ લખવાનો છે. કાર્બોદિત વનસ્પતિને ઉર્જા પૂરી પાડે. શું કરે છે? તો કે કેટલાક સજીવો જે છે એ કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની હાજરીમાં, એટલે કે એ કાર્બન ડાયોક્સાઇડ અને પાણી વડે સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલ. ક્લોરોફિલ ક્યાં હોય? તો કે આપણે વાત કરીએ કે વનસ્પતિનું કોઈ પર્ણ હોય ચાલો, અહીંયા ખાલી જગ્યા છે એટલે અહીં ધ્યાન રાખો. દાખલા તરીકે આ કોઈ વનસ્પતિનું પર્ણ છે. આ વનસ્પતિના પર્ણનો રંગ આપણને બધાને ખબર છે કેવો છે? લીલા રંગનો રંગ કેવો છે આનો? લીલો રંગ છે ને. આ લીલો રંગ કોના કારણે છે? તો કે વનસ્પતિના પર્ણની અંદર હરિત દ્રવ્ય આવેલું. શું આવેલું છે? હરિત દ્રવ્ય. આ હરિત દ્રવ્યની અંદર કેટલાક રંજક દ્રવ્યો આવેલા છે. એમાંથી એક રંજક દ્રવ્ય છે જેનું નામ છે ક્લોરોફિલ. શું છે? ક્લોરોફિલ. તો આ ક્લોરોફિલ જેવા રંજક દ્રવ્યની હાજરીમાં વનસ્પતિના પર્ણ ઉપર જ્યારે સૂર્યપ્રકાશ પડતો હોય, શું પડતો હોય? સૂર્યપ્રકાશ. તો આ સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં વનસ્પતિના પર્ણમાં CO2 અને H2O આ બંનેની હાજરીથી એક કાર્બોદિત પદાર્થ બને છે અને એ કાર્બોદિત પદાર્થ બનાવવાની જે ક્રિયા છે એ ક્રિયાને સ્વયંપોષી પોષણ અથવા તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કહે છે. લીલી વનસ્પતિ ઉદાહરણ યાદ રાખજો, આ બધા ઉદાહરણ છે જોવો એના. લીલી વનસ્પતિ, યુગ્લિના, વોલવોક્સ અને કેટલાક બેક્ટેરિયા સ્વાવલંબી સજીવો છે. મેં ઉપર જ વાત કરી, આને સ્વાવલંબી પોષણ પણ કહેવાય છે. વનસ્પતિમાં કાર્બોદિતનો સ્ટાર્ચ કણ અથવા તો મંડક કણના સ્વરૂપમાં સંગ્રહ પામે છે. Most IMP MCQ. અહીંયા તમે હમણાં મેં આ વાત કરી કે આ CO2 અને H2O ની હાજરીમાં વનસ્પતિ પોતાના ખોરાક બનાવે છે, એટલે કે કાર્બોદિત પદાર્થ બનાવે છે. તો એ કાર્બોદિત પદાર્થનો સંગ્રહ કયા સ્વરૂપે કરે છે? તો કે કાર્બોદિત પદાર્થનો સંગ્રહ જે છે સ્ટાર્ચ કણો અથવા તો મંડક કણો, એટલે કે નાના નાના ખોરાકના કણો તરીકે જે છે ઉર્જાના સ્ત્રોતના કણો તરીકે એનો સંગ્રહ કરે છે, જે આંતરિક ઉર્જાની જેમ કાર્ય કરશે અને જરૂરિયાત અનુસાર ઉપયોગમાં લેવાશે. આ જે મંડક કણો જે છે એ શરીરની અંદર ઉર્જા પૂરી પાડે છે અને જ્યાં જેટલી જરૂરિયાત હશે એ મુજબ ઉર્જા આની અંદરથી પૂરી પડતી રહેશે. મનુષ્યના શરીરમાં ખોરાકમાંથી ઉત્પન્ન થયેલી ઉર્જાનો કેટલોક ભાગ ગ્લાયકોજનના સ્વરૂપમાં સંગ્રહ પામે છે. આ પણ તમારે આઈએમપી યાદ રાખવાનું કે મનુષ્યમાં કયા સ્વરૂપે સંગ્રહ પામે છે, યાદ રાખો, ગ્લાયકોજન સ્વરૂપમાં. કયા સ્વરૂપમાં? ગ્લાયકોજન સ્વરૂપમાં. તો હવે આ સ્વયંપોષી પોષણ પદ્ધતિમાં કાર્બન ડાયોક્સાઇડ અને H2O વડે કઈ રીતે નિર્માણ થાય છે એની વાત કરીએ તો કે વનસ્પતિમાં થતી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા સમજાવી જરૂરી સમીકરણ સાથે સમજાવો. માર્ચ 2020 ની અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. તો કે લીલી વનસ્પતિઓ કાર્બન ડાયોક્સાઇડ અને પાણી જેવા પદાર્થોનો ઉપયોગ કરી સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલ બંનેની હાજરીમાં કાર્બોદિત જેવા પદાર્થોનું ખોરાક તરીકે સંશ્લેષણ કરે છે. આ ક્રિયાને પ્રકાશ સંશ્લેષણ, પ્રકાશની હાજરીમાં થાય છે એટલા માટે આને પ્રકાશ સંશ્લેષણ ક્રિયા કહે છે. અહીંયા તમે કાર્બન ડાયોક્સાઇડ લીધા, આ સમીકરણ પણ મોસ્ટ આઈએમપી સમીકરણ છે.
ખાલી જગ્યાઓની અંદર વારંવાર પૂછાય છે. કાર્બન ડાયોક્સાઇડ લીધો, પાણી લીધો, આ બંને સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં આમાંથી C6H12O6 એટલે કે ગ્લુકોઝ, જેને આપણે કાર્બોદિત પદાર્થ કહીએ છીએ, વનસ્પતિએ બનાવી નાખ્યો. પણ ખાલી ગ્લુકોઝ બનતો નથી, સાથે સાથે એમાંથી 6O2 અને 6H2O આ બંને પણ બાય પ્રોડક્ટ તરીકે મળે છે. હવે અહીંયા જે 6O2 જે મળ્યા એ ઉશ્વાસની ક્રિયાથી વધારાનો ઓક્સિજન બહાર જશે અને H2O જે વધારાનો જે છે એ આપણે ઘણીવાર જોતા હોય તો કે વનસ્પતિના પર્ણો ઉપર આપણને પાણીના ટીપા ઘણીવાર જોવા મળે છે કે જે વાયુરંધ્રો દ્વારા આ બંને બાય પ્રોડક્ટ જે વાયુરંધ્રો દ્વારા જે છે પર્ણની અંદર રહેલા વાયુરંધ્રો દ્વારા કોષમાંથી બહાર જતી હોય છે. તો હવે અહીંયા આ CO2 વનસ્પતિ કઈ રીતે મેળવશે? તો કે CO2 વનસ્પતિ કઈ ક્રિયાથી મેળવશે? શ્વસનની ક્રિયાથી. કઈ ક્રિયાથી? તો સાહેબ વનસ્પતિ શ્વસનની ક્રિયામાં CO2 લે? તો કે હા. વનસ્પતિની અંદર બેટા કાર્યક્રમ ઊંધો છે, રાત્રિ દરમિયાન પણ ઊંધો છે અને દિવસ દરમિયાન પણ ઊંધો છે. જ્યારે આપણે વાત કરીએ કે વનસ્પતિમાં, એક મિનિટ હો, વનસ્પતિની અંદર આ શ્વસનનો કાર્યક્રમ કઈ રીતે અલગ છે એની આપણે જરાક વાત કરીએ. રાત્રિ દરમિયાન અને દિવસ દરમિયાન આ બંને દરમિયાન વનસ્પતિમાં અલગ અલગ જે છે એ શ્વસનની ક્રિયા જે છે અલગ અલગ રીતે થતી હોય. એવું શા માટે એની પણ આપણે વાત કરીએ. તો કે આ વનસ્પતિ, હવે વનસ્પતિની અંદર આપણે શ્વસનની ક્રિયાની વાત કરીએ, કારણ કે CO2 જોશે તો ખરા ને, કારણ કે CO2 હશે તો જ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય. તો રાત્રિ દરમિયાન અને દિવસ દરમિયાન આ બંને દરમિયાન અલગ અલગ શ્વસનની ક્રિયા થાય. રાત્રિ દરમિયાન જે છે શ્વાસની ક્રિયા અલગ થાય અને ઉશ્વાસની ક્રિયા અલગ થાય, અને દિવસ દરમિયાન પણ શ્વાસની ક્રિયા અલગ થાય અને ઉશ્વાસની ક્રિયા અલગ થાય. તો રાત્રિ દરમિયાન વનસ્પતિ શું કરે? તો કે વનસ્પતિ O2 શ્વાસમાં લે અને વધારાનો CO2 બહાર કાઢે, અને દિવસ દરમિયાન તો કે શ્વાસની અંદર CO2 લે અને વધારાનો O2 જે છે એ બહાર કાઢે. એટલા માટે રાત્રિ દરમિયાન આપણા ગઢિયા બુઢિયા એવું કહેતા કે રાત્રિ દરમિયાન ઝાડવા નીચે ન હોવું જોઈએ, વૃક્ષ નીચે ન હોવું જોઈએ. એના વિજ્ઞાનની ખબર નથી, પણ એનું કારણ સાચું હતું. હું કામ ન હોવું જોઈએ? કારણ કે રાત્રિ દરમિયાન ઉશ્વાસમાં વનસ્પતિ બહાર શું કાઢે છે? CO2. એટલા માટે આપણે હોતા હોય તો આપણે શ્વાસની ક્રિયામાં અંદર લે તો CO2 નું પ્રમાણ વધી જશે ને, એટલા માટે આપણને ના પાડતા. અને બીજું આપણે શું કહીએ છીએ કે વૃક્ષો વાવો. શું કામ વૃક્ષો વાવવાની જરૂર છે? તો કે દિવસ દરમિયાન ઈ પણ શું કરે છે? ઉશ્વાસ મારફતે ઓક્સિજન બહાર કાઢે છે, જેના કારણે ઓક્સિજનનું લેવલ જે છે આ સજીવ સૃષ્ટિ ઉપર જળવાઈ રહે છે. તો સાહેબ આવું કેમ? કારણ કે રાત્રિ દરમિયાન સૂર્યપ્રકાશ હોતો નથી, અને દિવસ દરમિયાન સૂર્યપ્રકાશ હાજર હોય છે. તો સૂર્યપ્રકાશની જ્યારે હાજરી છે એ દરમિયાન વનસ્પતિને કઈ ક્રિયા કરવી છે? પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરવી છે. અને એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરવા માટે થઈને વનસ્પતિને CO2 લેવો પડે છે. એટલે ખબર પડી CO2 વનસ્પતિ કઈ ક્રિયાથી મેળવે છે? શ્વસનની ક્રિયાથી. હવે વાત કરીએ H2O. H2O વનસ્પતિ ક્યાંથી મેળવશે? તો કે H2O વનસ્પતિ જમીનમાં રહેલા ભૂગર્ભ જળમાંથી મેળવશે. શેના દ્વારા મેળવશે? તો કે વનસ્પતિના મુખ્ય ત્રણ અંગ મૂળ, પ્રકાંડ અને પર્ણ, એમાંથી મૂળ દ્વારા વનસ્પતિ જે છે એ પાણી મેળવે છે. એ મૂળમાં રહેલું પાણી એને ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં ગતિ કરાવીને લઈ જવું પડે છે. એના માટે છે બે પ્રકારના દબાણ જે છે એ કામ કરે છે. એ પણ આપણે આ પાઠની અંદર આગળ વાત કરશું. મૂળ દ્વારા પર્ણ સુધી પહોંચાડવા માટેનો જે માર્ગ છે એને કહેવામાં આવે જલવાહક પેશી કહેવાય. શું કહેવામાં આવે? જલવાહક પેશી. તો આ બંને દ્વારા CO2 અને H2O વનસ્પતિના પર્ણ સુધી પહોંચી ગયા. વનસ્પતિના પર્ણમાં પહેલેથી ક્લોરોફિલ છે જ હરિતદ્રવ્યના કારણે, અને સૂર્યપ્રકાશ સીધો જે છે વનસ્પતિના પર્ણ ઉપર પડે છે. તો સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં CO2 અને H2O વડે વનસ્પતિ પોતાનો ખોરાક એટલે કે ગ્લુકોઝ બનાવે છે. કઈ કઈ ક્રિયાઓ થાય છે? તો કે સૌથી પહેલી ક્રિયા, ક્લોરોફિલ દ્વારા પ્રકાશ ઉર્જાનું શોષણ થાય છે. ક્લોરોફિલ પહેલા તો શું કરે? સૂર્યમાં રહેલી પ્રકાશ ઉર્જાનું શોષણ કરે. બીજી ઘટના, પ્રકાશ ઉર્જાને રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરવી અને પાણીના અણુનું હાઇડ્રોજન અને ઓક્સિજનમાં વિઘટન કરવું. બીજી ઘટના કઈ છે કે પ્રકાશ ઉર્જા શું કરે? તો કે પ્રકાશ ઉર્જાનું રૂપાંતર પહેલા તો રાસાયણિક ઉર્જામાં થાય અને એ રાસાયણિક ઉર્જાની અસર હેઠળ અહીંયા જે પાણીનો અણુ લીધેલો છે આ પાણીનો અણુનું વિઘટન થઈને O2 અને H2O ની અંદર ફરીવાર એનું વિઘટન થાય છે. ત્રીજું, કાર્બન ડાયોક્સાઇડનું કાર્બોદિતમાં રિડક્શન થાય. આ કાર્બન ડાયોક્સાઇડ તમે લીધેલો છે એનું રિડક્શન થાય છે અને એનું રિડક્શન થઈને એમાંથી કાર્બોદિત પદાર્થ તરીકે ગ્લુકોઝ બને છે. તો આ તમારી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં થતી ત્રણેય ઘટનાઓ. આ પણ પ્રશ્ન જે છે વારંવાર પૂછાય છે, એટલે આ પણ પ્રશ્ન યાદ રાખો. પ્રશ્ન એવી રીતે પૂછાય બેટા કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં થતી ઘટનાઓ જણાવો. તો સૌ પ્રથમ પહેલી ઘટના, ક્લોરોફિલ દ્વારા પ્રકાશ ઉર્જાનું શોષણ થશે, એ પ્રકાશ ઉર્જાને રાસાયણિક ઉર્જામાં ફેરવશે અને પાણીના અણુનું વિઘટન હાઇડ્રોજન અને ઓક્સિજનમાં કરશે. અને ત્રીજી પ્રક્રિયા, કાર્બન ડાયોક્સાઇડનું રિડક્શન કેમાં થાય? કાર્બોદિત પદાર્થમાં થશે. ખ્યાલ આવ્યો બધાને? તો આ જે છે તમારે વનસ્પતિમાં થતી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા હતી. હવે વધારાનો જે આ O2 અને H2O જે છે મેં વાત કરી, વાયુરંધ્રો દ્વારા કોષમાંથી એટલે કે પર્ણમાંથી બહાર નીકળે છે. તો વાયુરંધ્રો શું છે અને કઈ રીતે ક્રિયા થાય એની આપણે આગળ વાત કરીએ કે પર્ણરંધ્ર કે વાયુરંધ્રની રચના સમજાવો અને તેનું કાર્ય જણાવો. જો અહીંયા સરસ મજાની આકૃતિ આપેલી છે, બરોબર? આ જે છે એ ખુલ્લું વાયુરંધ્ર છે, અને આ જે છે એ બંધ વાયુરંધ્ર છે. ખુલ્લું વાયુરંધ્ર અને બંધ વાયુરંધ્ર તમને આપેલા છે. એ વાયુરંધ્રના છિદ્રની આસપાસ તમે જોઈ શકો સફેદ કલરના નાના નાના તમને ટપકા દેખાય, જે રક્ષક કોષો તરીકે ઓળખાય છે, જે આ છિદ્રનું રક્ષણ કરે છે. ત્યારબાદ એની બહારની બાજુએ તમને અહીંયા ઘેરો વ્હાઇટ કલરનો ભાગ દેખાય છે, એને હરિતકણ તરીકે ઓળખવામાં આવે. શું કહેવામાં આવે છે? હરિતકણ. હવે આ વાયુરંધ્ર જે છે એનું કાર્ય શું એ આપણે જોઈએ તો કે પર્ણની સપાટી પર અસંખ્ય સૂક્ષ્મ છિદ્રો આવેલા હોય છે, તેને પર્ણરંધ્ર અથવા તો વાયુરંધ્ર કહે છે. ક્યાં આવેલા હોય એના સ્થાન? તો કે પર્ણની સપાટી પર. પ્રકાશ સંશ્લેષણ માટે વાયુઓનો મોટા ભાગનો વિનિમય આ છિદ્રો દ્વારા થાય છે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા મેં કીધું હતું ને, CO2 ની જરૂરિયાત છે અને O2 બનશે શરીરમાં બહાર કાઢવાનો છે. તો આ જે વાયુઓની આપલે થાય છે એ વાયુઓની આપલે મોટા ભાગે કોના દ્વારા થાય છે? એ આ પર્ણરંધ્ર અથવા તો વાયુરંધ્ર જે પર્ણની અંદર આવેલું છિદ્ર છે એના દ્વારા થાય છે. મૂળ અને પ્રકાંડની સપાટી પર પણ આવા છિદ્રો આવેલા હોય છે, જેને વાયુરંધ્ર કહે છે. મૂળ અને પ્રકાંડની સપાટી ઉપર પણ આવેલા, કારણ કે મૂળ દ્વારા પાણી જે છે એ વનસ્પતિમાં પ્રવેશે કે નથી પ્રવેશતું? તો કે હા પ્રવેશે. પ્રકાંડ દ્વારા કેટલાક ઉત્સર્ગ દ્રવ્યો વનસ્પતિ શરીરમાંથી બહાર કાઢે છે, જેમ કે ગુંદર જેવા વનસ્પતિ ઉત્સર્ગ દ્રવ્યો બહાર કાઢે છે, તો એ બહાર કાઢવા માટે છિદ્ર તો જોશે ને, તો એના માટે થઈને પણ છિદ્રો આવેલા છે. આ છિદ્રો દ્વારા વાયુઓનું વિનિમય એટલે કે વાયુઓની આપલે તેમજ પાણીનો વ્યય થાય છે. આ છિદ્રની આસપાસ રક્ષક કોષો આવેલા છે. જો અહીંયા તમને વ્હાઈટ ડોટ તમને દેખાય છે ને, આ છિદ્રનું રક્ષણ કરે છે, જેને રક્ષક કોષો કહેવાય. અહીંયા પણ જો આ રક્ષક કોષો તમને દેખાય છે. જ્યારે પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડની જરૂરિયાત હોતી નથી ત્યારે વનસ્પતિના આ છિદ્રો કે રંધ્રો બંધ રાખે છે. જ્યારે વનસ્પતિને CO2 ની જરૂરિયાત પડે તો CO2 પ્રવેશે ક્યાંથી વનસ્પતિમાં? તો કે આ વાયુરંધ્ર ખુલ્લું થાય, અહીંથી CO2 પ્રવેશે. પણ જ્યારે એને જરૂર નથી ત્યારે શું થાય? ત્યારે જરૂર નથી ત્યારે આવી રીતે આ કોષો બે વચ્ચે આવી રીતે આમ ભેગા થઈ જાય, આ વચ્ચેના જે આ છિદ્રનો ભાગ જે છે એ સંપૂર્ણપણે બંધ થઈ જાય, એટલે વાયુઓની આપલે અટકી જાય છે. બરોબર? તો વાયુઓની આપલે કરવા માટે, પાણીનો વ્યય કરવા માટે ક્યાં ક્યાં? તો કે વનસ્પતિમાં મૂળ, પ્રકાંડ અને પર્ણ ત્રણેયની અંદર છિદ્રો આવેલા હોય છે. પર્ણની અંદર આવેલા છિદ્રને પર્ણરંધ્ર કહે છે અને પ્રકાંડ અને મૂળમાં આવેલા છિદ્રને વાયુરંધ્ર તરીકે ઓળખવામાં આવે છે. છિદ્રો કે વાયુરંધ્રને ખોલવા કે બંધ થવાની ક્રિયાનું કાર્ય રક્ષક કોષો દ્વારા થાય છે. આકૃતિમાં તમે જુઓ, આ છિદ્રની આસપાસ આવેલા શું છે? રક્ષક કોષો આવેલા છે ને, તો આ છિદ્ર ખોલવું કે બંધ કરવું એ આખી ક્રિયાનું નિયંત્રણ અથવા તો રક્ષણ કોણ કરે છે? રક્ષક કોષો દ્વારા થાય છે. રક્ષક કોષો દ્વારા જ્યારે પાણી અંદર આવે છે ત્યારે રક્ષક કોષો ફૂલે છે અને પર્ણરંધ્રને ખોલે છે. શું થાય કે જ્યારે પાણી આની અંદર ભરાય, રક્ષક કોષોની અંદર શું ભરાય? પાણી જ્યારે ભરાય ત્યારે રક્ષક કોષો ફૂલી જાય અને જ્યારે રક્ષક કોષો ફૂલી જાય એટલે પર્ણરંધ્ર ખુલે. અને જ્યારે એને બંધ કરવું હોય ત્યારે શું થાય કે તેવી જ રીતે જ્યારે રક્ષક કોષો પાણી ગુમાવે ત્યારે રક્ષક કોષો સંકોચન પામે છે, જેના કારણે છિદ્ર શું થઈ જાય છે? બંધ થઈ જાય છે. આમ વનસ્પતિમાં વાયુઓનું વિનિમય તથા બાષ્પોત્સર્જન, નવો શબ્દ આવ્યો યાદ રાખજો, બાષ્પોત્સર્જન કોને કહેવાય? આગળ ભાગની અંદર આપણે આની ચર્ચા કરવાની છે. બાષ્પોત્સર્જનને કારણે એક દબાણ ઉત્પન્ન થાય જેને બાષ્પ દબાણ કહેવાય, એની પણ આપણે ચર્ચા કરશું. કે આમ વનસ્પતિમાં વાયુ વિનિમય તથા બાષ્પોત્સર્જનની ક્રિયા પર્ણરંધ્ર કે વાયુરંધ્ર ખુલવા બંધ થવાથી થાય છે. તો આટલું મહત્વ જે છે વનસ્પતિની અંદર પર્ણરંધ્ર અને વાયુરંધ્રનું રહેલું છે. આ આકૃતિઓ ખાસ યાદ રાખજો. આ આકૃતિ સાથેનો આ પ્રશ્ન પૂછાય છે. વાયુરંધ્ર અને પર્ણરંધ્રની આકૃતિ દોરી ખોલવા બંધ થવાની ક્રિયા અથવા તો તેનું કાર્ય જણાવો, આ રીતે પ્રશ્ન પૂછાય. તો આજે આપણે આ ભાગની અંદર શું જોયું? તો કે સૌપ્રથમ અગત્યનો સૌથી પહેલો પ્રશ્ન તો કે એક આવડો આ વનસ્પતિમાં થતી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, બરોબર? વનસ્પતિમાં થતી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા સમીકરણ સાથે. એમાં સમીકરણ ખાસ તમારે યાદ રાખવાનું, ખાલી જગ્યામાં ખાસ પૂછાય છે. એટલું અહીંથી 6CO2 plus 12H2O સૂર્યપ્રકાશ ક્લોરોફિલ, અહીંયા ગ્લુકોઝની જગ્યાએ ખાલી જગ્યા આપેલી છે, પ્લસ 6O2 plus 6H2O આપેલું હશે અને તમને કહે કે આ ખાલી જગ્યામાં શું આવે તો તમારે ત્યાં ગ્લુકોઝ લખવાનું, નામ નથી લખવાનું, સૂત્ર લખવાનું C6H12O6. બીજો અગત્યનો પ્રશ્ન આપણે ભણ્યા વાયુરંધ્રને ખોલવા બંધ થવાની ક્રિયા. ખ્યાલ આવ્યો બધાને? તો અહીંયા સુધી જે છે આ એક પોષણ પદ્ધતિ થઈ. કઈ પોષણ પદ્ધતિ? સ્વયંપોષી પોષણ પદ્ધતિ થઈ બેટા. હજી વિષમપોષી પોષણ પદ્ધતિ કઈ રીતે છે એ હવે પછીના ભાગની અંદર આપણે જોવાની છે, કારણ કે વિષમપોષી પોષણ પદ્ધતિની અંદર આપણે સમગ્ર મનુષ્ય એટલે મનુષ્યની અંદર રહેલો સમગ્ર આપણે પાચન તંત્રનો અભ્યાસ કરવાનો છે. શેનો અભ્યાસ કરવાનો છે? પાચન તંત્ર. અને એની અંદર આપણે આકૃતિ પણ દોરવાની થાય. અહીંયા તમે કેમ જે આ પર્ણરંધ્રની આકૃતિ છે એ આ પર્ણરંધ્રની આકૃતિઓની સાથે સાથે એની પણ આકૃતિ આવશે. સાહેબ અમને આકૃતિ કદાચ દોરતા ન આવડે તો અમારે શું કરવું? તો એના માટે થઈને આપણી જ આ ચેનલની અંદર દરેક આકૃતિઓ કઈ રીતે ડ્રો કરવી એના માટેના હું વિડીયો બનાવીને અપલોડ કરીશ. જ્યારે એ મૂકવામાં આવશે ત્યારે તમને કહીશું. પર્ણરંધ્રની આકૃતિ, મનુષ્યના પાચન તંત્રની, શ્વસન તંત્રની, ઉત્સર્જન તંત્રની, ઉત્સર્ગ એકમની, મૂત્રપિંડ નલિકાની, આ બધાયની આકૃતિ, માનવ હૃદય, આ બધાય આકૃતિઓ માટેનો એક એક આપણે વિડીયો જે છે આની અંદર અપલોડ કરવાના છીએ કે કઈ રીતે એ આકૃતિ ડ્રો કરવી, તો એ પણ ખાસ તમારે જોઈ લેવું, જેથી કરીને તમને આકૃતિ દોરવાની અંદર પણ તકલીફ કોઈ પડે નહીં. ખ્યાલ આવ્યો બધાને? તો આજે આ ચલાવેલામાંથી તમારે હોમવર્કની અંદર 4 પ્રશ્નો કરવાના છે અને ચારે ચાર પ્રશ્નો ખૂબ જ આઈએમપી પ્રશ્નોમાંના એક પ્રશ્નો છે કે જેમાંથી વારંવાર બોર્ડની અંદર એમાં આ પ્રશ્ન જે છે માર્ચ 2020માં પૂછાઈ ગયેલો છે, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા વાળો.
ખ્યાલ આવ્યો બધાને? તો અહીંયા સુધી આપણે રાખીએ છીએ. હવે પછીના ભાગની અંદર જે છે આપણે મનુષ્યમાં વિષમપોષી પોષણ પદ્ધતિ તરીકે પાચન તંત્ર અને અમીબામાં, આ બેયની અંદર અમીબા અને મનુષ્ય બેયમાં થતું આપણે પાચન જે છે ભણવાના છીએ. ચાલો ત્યાં સુધી આવજો. Thank you.